નમસ્કાર, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. વડોદરાના વાઘોડિયા નગરમાં બજારમાં રાત્રિ દરમિયાન બે દુકાનોમાં ચોરી થવાની ઘટના બની. જણાવી દઉં કે વાઘોડિયા નગરમાં વિસ્તારમાં બજારમાં કંગન સ્ટોર અને અનાજ કરિયાણાની દુકાનની દુકાનમાં ચોરી થવાની ઘટના પામી હતી. આની જાણ સવારે દુકાનદારો દુકાન ખોલતાની સાથે જ દુકાનમાં કાચ તૂટેલા જોવા મળ્યા તેમજ ગલ્લા ખુલ્લા જોવા મળ્યા. તેથી દુકાનદારો દ્વારા વાઘોડિયા પોલીસ સ્ટેશને જાણ કરતા વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
ગતરોજ બુધવારે રાત્રે અમારી દુકાન ચિરાગ કંગન સ્ટોર, જે વાઘોડિયા બજારમાં કુમારશાળાની બાજુમાં આવેલી છે, ત્યાં કેટલાક ઈસમો દ્વારા ચો- અ, ચોરી કરવામાં આવી છે. કારણ કે મેં સવારે દુકાન ખોલીને જોયું તો ગલ્લા ખુલ્લા હતા, ઉપર જઈને જોયું તો કાચ તૂટલા હતા. એટલે પાછળથી ચડીને કાચ તોડીને અ, જે નીચેનો બીજો ગલ્લો છે એમાંથી મારા રોકડ મૂકેલા વીસેક હજાર રૂપિયા, જે ચાર પાંચ દિવસની સિલક હતી, એ ચોરી ગયેલા છે. અને અત્રે ઉલ્લેખનીય છે કે ગયા બુધવારે પણ આવી રીતે ચોરી થઈ હતી, પણ મારી નિષ્કાળજી કે થોડી ભૂલને કારણે મેં પૈસા રાખ્યા તો ફરી ચોરી થઈ. અને ગયા અઠવાડિયે બી પોલીસે આ, એ લોકોને પકડ્યા હતા અને અ, ઘણું સારું કામ કર્યું હતું. તો આ વખતે પણ અઠવાડિયામાં બીજી વાર ચોરી થવા થવાથી પોલીસને ફરી રિક્વેસ્ટ કરું કે એ લોકો સત્વરે પગલાં લે અને મારી દુકાને જે મુદ્દામાલ અને જે પૈસાની ચોરી થઈ છે તે સત્વરે ઈસમોને પકડે એવી માંગ હું ઈચ્છા ધરાવું છું. પોલીસ સ્ટેશનમાં મેં આ બાબતે જાણ કરી છે, મેં એક અરજી પણ આપેલી છે અને એ લોકોએ અ, તરત પગલાં પણ લીધેલા છે. મારું નામ ચિરાગભાઈ શાહ.